આજે 2 માર્ચ 2025 ગુજરાત સરકારે બોડીલીને નગરપાલિકા બનાવતું જાહેરાતમુ પ્રશેષ કર્યું જે ધ્યાન પર આવ્યું વર્ષ 2007 માં બોડીલીને નગરપાલિકા બનાવવાની મોમેન્ટ અમે શરૂ કરેલી આ મોમેન્ટ નું અનુસંધાનમાં તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી તત્કાલીન શહેરી વિકાસ મંત્રી શ્રી આયકે જાડેજા એ પહેલા આપણે જે નીતિનભાઈ પટેલ હતા આ બધાને જે અમે વખતો વખત રજૂઆત કરતા આવ્યા એ સિવાય મિનિસ્ટરો સિવાય પૂર્વ રાજ્યપાલ કમલાબેન એનીવાલજી એ સિવાય કલેક્ટર જે તે સમયના જે તે સમયના એસડીએમ જે તે સમયના બામુદાર ગુજરાત સરકાર ની કોઈ પણ એવું સ્ટેટ નથી કે અમે ત્યાં નગરપાલિકા બાબતે રજૂઆત ના કરી હોય પરંતુ અમે હું તો અંગત રીતે હું માનું છું કે બોડેલી નગરપાલિકાના વિષયમાં સ્થાનિક સરપંચોનો જબરજસ્ત વિરોધ હતો એ સિવાય બુદ્ધિજીવી વર્ગ બોડેલી નગરપાલિકાને સદાય સમર્થન આપતો હતો આજે જે તે સમયના વિરોધકર્તાઓને વિરોધ કરતાઓને અને જે તે સમયના સમર્થન કરતાઓને હું હાર્દિક ધન્યવાદ અને અભિનંદન આપું છું સાથે સાથે ગુજરાત સરકારને પણ અભિનંદન આપું છું હાલત એક બીજી વિશેષ વાત કરીશું કે ગુજરાત સરકારે જે નગરપાલિકા જાહેર કરી એ મારા મંતવ્ય અનુસાર 7 વર્ષ લેટ જાહેર કરી છે એટલે 7 વર્ષનો આજે લોસ છે સ્થાનિક પ્રજાને થશે વિકાસનો લોસ પિક્ચર છતા પર જાગ્યાતાથી સવાર ગુજરાત સરકારે આ નગરપાલિકા જાહેર કરતાં બોડીલીમાં ટીપી સ્કીમનો અમલ થશે ટીપી સ્કીમનો અમલ થતા शहर में सूखा कारीना साधनों वत्से इंफ्रास्ट्रक्चर मोठो थसे गुजरात सरकार ने तो एक कान सेंट्रल गवर्नमेंट की पण ग्रांटो आवसे विकास बेफाम थसे शर्त एक छे के हवे पण नगरपालिकाना सुकान कोना हाथ मा जाए एक मोटी बात रेसे ठीक छे एक भविष्य री बात है परंतु मोडीनो विकास बेफाम थसे ए हकीकत बात छे સાથે ખુબ સહકાર મળ્યો છે એ સિવાય પૂર્વ રેલવે રાજ્યમંત્રી નારણભાઈ રાઠવા સ્થાનિક પૂર્વ ધારાસભ્ય ધીરુભાઈ ભીલ પૂર્વ ધારાસભ્ય જિલ્લાના સુખરામભાઈ રાઠવા આ બધા લોકોએ મને ખૂબ ખૂબ સંકાર આપ્યો છે વિવિધ પ્રકાર વિવિધ સમયે આ બધાનો ખૂબ ખૂબ આભાર જે લોકોએ આ બાબતનો વિરોધ કર્યો છે તેમનો પણ આભાર જે લોકો સમર્થન માં હતા તેમનો પણ આભાર થેન્ક યુ very much દેલુભાઈ ઠક્કર બોલે છે